નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસામાં ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી મ.લા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના મંત્રી તરીકે સેવા આપીને સ્વર્ગવાસ થયેલ સંગીતના શોખીન ડોક્ટર નવીનભાઈ સી શેઠની યાદમાં વર્ષ બે હજાર અઢારમી સંગીતના સુર સરગમ સાથેની સંગીત સ્પર્ધા મોડાસાના ધી મ.લા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળના ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ શાહ તથા મંત્રી જયેશભાઈ દોશીની અધ્યક્ષતામાં યોજીને સાતમી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્વર્ગસ્થ ડોક્ટર નવીનસિંહ શેઠની યાદમાં દર વર્ષે યોજાતા સંગીત સ્પર્ધા ચાર વિભાગોમાં યોજાય છે, જેમાં આ વર્ષે મોડાસાના મ.લા ગાંધી કોલેજ કેમ્પસના કોઓર્ડિનેટર સંતોષ દેવકરના આયોજન હેઠળ અને બીએડ કોલેજના એકાઉન્ટન્ટ મહેશભાઈ પ્રજાપતિના સહયોગથી આયોજિત પહેલા ત્રણ વિભાગની સંગીત સ્પર્ધામાં મોડાસાની ત્રીસ પ્રાથમિક, ઉચ્ચતર સ્કૂલોના પંચાવન વિદ્યાર્થીઓએ અને અઢાર કોલેજમાંથી અઢાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અને ચોથા વિભાગની સંગીત સ્પર્ધાનું આયોજન મોડાસાના સર્વ નગરજનો માટે, કોઈ પણ ઉંમરના સંગીત પ્રેમીઓ કે કલાકારો માટે આગામી ચાર ડિસેમ્બરે મોડાસા કોલેજના ભામાશા હોલમાં આયોજન કરવામાં આવ્યું છે. સંગીત સ્પર્ધા કરવા પાછળનો મુખ્ય હેતુ નગરના સંગીત પ્રેમી કલાકારોમાં રહેલી સંગીત પ્રત્યેની સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા અને સ્ટેજ પરનો ભય દૂર કરવા અને સંગીત પ્રત્યે રુચિ વધે તેવા આશયથી સ્વર્ગસ્થ ડોક્ટર નવીનભાઈ સી શેઠની યાદમાં સંગીત સ્પર્ધા યોજાઈ હતી.
શ્રી મ.લા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ દ્વારા ડોક્ટર નવીનભાઈ સી શેઠ, કે જે અમારા ટ્રસ્ટના માનદ મંત્રી હતા, તેમણે વર્ષો સુધી અહીંયા માનદ મંત્રી તરીકે કામ કર્યું છે. એમને સંગીતનો એટલો બધો શોખ હતો, એ પોતે સંગીતના વિશારદ હતા. એમના માનમાં એમના દેહાંત પછી મંડળે નક્કી કર્યું કે ભાઈ, નવીનભાઈનું નામ કાયમ રહે અને ગામના તમામ નાના મોટા ઉભરતા કલાકારોને એક પ્લેટફોર્મ મળે, એના માટે અમે એક આયોજન કર્યું. અને દર વર્ષે અમે મોડાસા મ.લા ગાંધી કેમ્પસમાં આ રીતે એક સંગીત સ્પર્ધા રાખીએ છીએ, જેમાં ગ્રુપ એ છ થી આઠ ધોરણના છોકરાઓ, ગ્રુપ બી આઠથી દસ, નવથી દસ બારના છોકરાઓ અને ગ્રુપ સી કોલેજના છોકરાઓ, અને એક ગ્રુપ ડી અમે ઓપન રાખ્યું છે. ગામના કોઈ પણ કલાકારને સંગીતનો શોખ હોય તો એ તમામને અહીંયા એક પ્લેટફોર્મ પૂરું કાઢી અને નવીનભાઈને અમે અત્યારે આ રીતે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ અને એમને માટે આ બહુ સાચી શ્રદ્ધાંજલિ છે. એમનો સંગીતનો અને એમણે એમના વાઈફ સુવર્ણાબેને આ પ્રોગ્રામ માટે અમને દાન પણ આપેલ છે કે દર વર્ષે આ પ્રોગ્રામ અમે યોજી શકીએ.
ડોક્ટર નવીનભાઈ શેઠની યાદમાં યોજાયેલા સાતમા સંગીત સ્પર્ધામાં મોડાસા તાલુકાના ડુગરવાડા ગામના અંબાલાલ પટેલ દ્વારા પ્રકાશિત કરેલ સદાબહાર જૂના ફિલ્મોના સુપરહિટ ગીતોની બુક ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને અર્પણ કરી હતી. સંગીત સ્પર્ધામાં એમએસસીઆઈટી કોલેજના આચાર્ય અર્પિતભાઈ, બીએડ કોલેજના આચાર્ય બિપિનભાઈ પટેલ, શાળાના સંગીત શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓએ કંઠે ગાયેલા સુમધુર સંગીત સાથેના ગીતોની મોજ માણી હતી. સંગીત સ્પર્ધાના નિર્ણાયકમાં જાણીતા ગાયક હિમાંશુ ભાવસાર તથા સંગીતાચાર્ય પ્રદીપભાઈ ખંભોળજાએ પહેલા પ્રાથમિક વિભાગે માંગ પ્રથમ ક્રમાંકે કલરવ કિશોર વિકાસ કેન્દ્રની પાનમ પટેલ, બીજા ક્રમે સર્વોદય સ્કૂલની લીઝા પરમાર અને ત્રીજા ક્રમે બી કનાઈ સ્કૂલનો વિદ્યાર્થી આરવ સોનીને જાહેર કર્યા હતા.
જ્યારે માધ્યમિક વિભાગ બી માં પ્રથમ ક્રમાંકે સરસ્વતી વિદ્યાલયની મૈત્રી ભોઈ, બીજા ક્રમે સરસ્વતી વિદ્યાલયની રિદ્ધિ પટેલ અને ત્રીજા ક્રમે કે એન શાહ મોડાસા હાઈસ્કૂલની ઈલમ મકવાણા રહ્યા હતા. અને ઉચ્ચતર કોલેજ વિભાગ સી માં પ્રથમ ક્રમે લાટીવાળા સાયન્સ કોલેજના નિધિ પુરોહિત, બીજા ક્રમે કોલેજ ઓફ કોમર્સના પાર્થ ભાવસાર અને ડીએલએડ કોલેજની મિત્તલ વણકરે ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરતા મંડળના પ્રમુખ નવીનભાઈ મોદી તથા ઉપપ્રમુખ સુભાષભાઈ શાહ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવીને સ્વર્ગસ્થ ડોક્ટર નવીનભાઈ સી શેઠને શ્રદ્ધાંજલિ અર્પી હતી. Vaibhav Rathod, Aravalli news, Modasa.
Doctor Santosh Devkar, campus coordinator, the Mala Gandhi ઉચ્ચતર કેળવણી મંડળ, મોડાસા. સ્વર્ગસ્થ શ્રી ડૉક્ટર નવીનભાઈ સી શેઠ એમની યાદમાં આ સુર સરગમ સ્પર્ધા સમગ્ર મોડાસા નગરને આવરીને કરવામાં આવે છે, જેમાં નગરના ઉભરતા કલાકારો પ્રાથમિકથી માંડીને છેક વયોવૃદ્ધ સુધી આ સ્પર્ધામાં ભાગ લે છે. આજે આ સ્પર્ધા રાખવામાં આવી છે, તેમાં ત્રીસ સ્કૂલોએ ભાગ લીધો છે. ત્રીસ સ્કૂલોના પચાસથી પંચાવન વિદ્યાર્થીઓ અહીંયા સ્પર્ધક તરીકે ઉપસ્થિત રહ્યા છે અને પોતાનું પરફોર્મન્સ આપે છે. આજ બીજો કાર્યક્રમ ખુલ્લા વિભાગનો ચોથી તારીખે છે અને ચોથી તારીખે ભામાશા હોલમાં ખુલ્લો વિભાગ એટલે એ લોકો કોઈ પણ ઉંમરનો બાદ વગર એ લોકો પોતાનું પરફોર્મન્સ આપશે અને એક ધમાકેદાર કાર્યક્રમ ભામાશા હોલમાં ચોથી તારીખે શનિવારે પણ રાખવામાં આવ્યો છે. આ સ્પર્ધાનો હેતુ નગરમાં રહેલા જે બાળકો છે, જે યુવાનો છે, એમની અંદર જે સંગીતની વૃત્તિ છે અને જે શોખ છે એ બહાર આવે, એમની સુષુપ્ત શક્તિઓ બહાર આવે એ રહેલો છે. તે માટે મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ તે માટે હંમેશા કાર્યરત રહે છે.